હમણાં છેલ્લા એક વર્ષથી એવા કિસ્સાઓ બચ્ચીઓ, નાની નાની બચ્ચીઓ સ્કૂલમાં ભણતી હોય એના માટે જે આવતા હોય છે તે મને લાગે છે કે સમાજે જાગવાની જરૂર છે. સમાજે જાગવાની જરૂર છે, તેમ સાથે સાથે માતા પિતાઓએ પણ જાગવાની જરૂર છે. સાથે સાથે સ્કૂલના સ્કૂલના પ્રિન્સિપાલો, શિક્ષકો, મેનેજમેન્ટે પણ જાગવાની જરૂર છે. તાજેતરમાં જ એક કિસ્સો ભુજમાં બન્યો છે. સોળ વર્ષની દીકરી સ્કૂલમાંથી નીકળી અને એને કોઈ સ્કૂટરમાં ફરવા અને બાને ફસાવી અને પઠાણ કરીને કોઈ છોકરો હતો એ ફરવા લઈ જતો હતો, પણ એની એવી નજર પોલીસ ટ્રાફિકને પડી કે આ છોકરાની પાછળ છોકરી ડ્રેસમાં છે, કોણ છે? એને તપાસ કરતાં ખબર પડી કે આ છોકરો ડામીસ છે અને અમદાવાદથી અહીંયા એના નાનાને ઘરે ભુજ આવ્યો છે અને ભગવાનની કૃપાથી એને પોલીસે પકડી લીધો. ખરોખર પોલીસ ડિપાર્ટમેન્ટને સલામ કરવા જોઈએ, ટ્રાફિક પોલીસને બી સલામ કરવી જોઈએ અને આવી નજરો હવે દરેકે રાખવાની જરૂર છે. પત્રકારોએ પણ રાખવાની જરૂર છે, સમાજે પણ રાખવાની જરૂર છે અને શિક્ષકોને અને મેનેજમેન્ટે પણ રાખવાની જરૂર છે. અને ખાસ કરીને વાલીઓને મારી વિનંતી છે, કારણ કે મારી પાસે લાખો વિદ્યાર્થીઓ છે, અમે તો નજર રાખતા જ હોઈએ છીએ. કોલેજોમાં સ્કૂલ સીસી કેમેરા છે, સ્ટાફ ઉપર નજર રાખતા હોઈએ છીએ, પણ તમારી પણ એટલી જ ફરજ છે. કદાચ તમે ન પહોંચી શકતા હો તો અમે ફોન નંબર પણ આપતા હોઈએ છીએ કે અમને કોન્ટેક્ટ કરો, અમે પછી કોઈ પણ વાહનવાળો હોય, કોઈ પણ તાકાતવાળો માણસ હોય એને અમે પહોંચી વળશું. પણ આપણા બચ્ચાઓના ઉપર કોઈ હાથ નાખે એ આપણા બધાને માટે હાનિકારક છે. શિક્ષકોને પણ હું એ જ કહેતો હોઉં છું કે જેનો પગારથી આપણે આપણા ઘર ચાલતા હોય, તમારા ઘર ચાલતા હોય અને તમે એના ઉપર બેદરકારી કરો તો ભગવાન માફ નહીં કરે. સ્કૂલો કે અંદર બી કોઈ રાક્ષસ નીકળી આવે, કારણ કે અત્યારે કળયુગનો જમાનો છે. દીકરીઓને દીકરાઓને ભણાવવા છે એમાં બે મત નથી, પણ દીકરા સામે પણ નજર રાખવાની જરૂર છે અને દીકરીઓ સામે પણ નજર રાખવાની છે. આપણે એમ નહીં સમજવાનું કે આપણી દીકરી સો ટકા સોના જેવી છે, એટલે એના ઉપર બી નજર રાખવાની. તે જ રીતે આપણા સગા સંબંધીઓ ઉપર પણ નજર રાખવાની, કારણ કે અત્યારે સગા સંબંધીઓમાં જે અપ્રિય ઘટના ઘટતી હોય છે એના માટે પણ આપણે નજર રાખવાની જરૂર છે. કારણ કે આપણી બચ્ચીઓ આજની તારીખમાં પણ પંદર ચૌદ વર્ષની હોય, નિર્દોષ હોય, બચ્ચી હોય, એને એવું લાગે કે આ તો મામા છે, આ તો કાકા છે, આ તો એવું છે, પણ એવું નથી. આ કાકા છે પણ કાકા કેવા છે એ બચ્ચાઓને ખબર ન પડે. એટલે મા બાપે ખાસ એના ઉપર નજર રાખવાની, ઓર નહીં તો એક અપ્રિય ઘટના પડી જાય તો જિંદગીભર દીકરીને પસ્તાવવું પડે. એટલે આ માટે દરેક મહિને હું આવી રીતના નોંધ લોકોને દેતો હોઉં, મારી સ્કૂલોમાં, કોલેજોમાં, મારી નહીં બીજી કોલેજોમાં પણ જતો હોઉં છું અને સમજ આપતો હોઉં છું. તો ફરી ફરી આ કેસમાં જે પોલીસ ડિપાર્ટમેન્ટે કામ કર્યું એને સલામ છે. સાથે સાથે આવી અપ્રિય ઘટનાઓ ન બને એના માટે આપણે બધાએ જાગવાની જરૂર છે. એનો અર્થ એ નથી કે શિક્ષણ છોડાવવાનું છે દીકરીઓ પાસે. શિક્ષણ દીકરીઓને આપવું છે, દીકરીઓની ઈચ્છા પણ છે શિક્ષણ લેવાની, પણ દીકરીઓ ઉપર કોઈ ખોટી નજર ન કરે એના એની ધ્યાન રાખવાની પણ આપણે બધાએ જરૂર છે. ફરી દરેકને સદબુદ્ધિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.